નમસ્કાર ખેડૂત મિત્રો, હું એ જે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ નવા નવા પાક અને નવા ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક નવી માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે એ ખેતીને જે છે એ કેમ ખર્ચાળ ઓછી કરે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. મિત્રો, શિયાળુ સિઝનની અંદર આ વર્ષે એ થોડું જે છે એ ધાણાનું વાવેતર ઘટ્યું છે. આ વર્ષે એ ધાણાના વાવેતરની અંદર ઘટાડો થવાના પાછળનું કારણ એ ઓછા ભાવના કારણે. તો મિત્રો, જે જે ખેડૂત મિત્રોએ આ વર્ષે ધાણાનું વાવેતર કર્યું છે એની અંદર આપણે સારું ઉત્પાદન મળે, સારી ક્વોલિટીના ધાણા બને અને સારા ભાવ જે છે એ આ વર્ષે મળવાના છે. કારણ તો કે ઘણું બધું જે છે ધાણાનું વાવેતર ઘટ્યું છે. ત્યારે જે જે ખેડૂત મિત્રોએ ધાણાનું વાવેતર કર્યું છે એ ખેડૂત મિત્રોએ હાલના સમયગાળાની અંદર જે ચાલીસથી માંડી પિસ્તાળીસ દિવસ સાઠ દિવસના જે ધાણા થયા છે એ મિત્રોએ ધાણાના પાકની અંદર કઈ કાળજી રાખવી જોઈએ એની વાત જો કરવામાં આવે તો ધાણાના પાકની અંદર સૌ પ્રથમ તો મિત્રો પોષણની ખૂબ જરૂરિયાત રહેશે અને પોષણના માટે એ મિત્રો આપણે જે પાયાની અંદર જે ખાતરો આપ્યા છે એનપીકે બાર બત્રી હોળ કે પછી ડીએપીના રૂપમાં જે છે આપણે જે ખાતરો આપ્યા છે, તો આ ખાતરોનું જે છે એ જે આપણે જમીનની અંદર જે અલભ્ય પોષક તત્વોના રૂપમાં જે જમીનની અંદર સ્થિર થઈ અને ફિક્સ થઈને પડેલો જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ છે, આ પોટાશ, નાઇટ્રોજન અને આપણા ફોસ્ફરસને લભ્ય સ્વરૂપના અંદર ફેરવા માટે મિત્રો જ્યારે પણ તમે પિયત આપો ત્યારે એનપીકેના બેક્ટેરિયાઓ જે છે એ ખાસ કરીને તમે આપો. એક એકરમાં અઢીસો ગ્રામ સ્ટાર એનપીકેના નામમાં નામે એ મિત્રો આ બેક્ટેરિયાઓ મળે છે. આ જમીનની અંદર આપવાથી છોડનો જે છે એ સંપૂર્ણ વિકાસ થશે, છોડ ક્યાંય પીળો નહીં પડે અને એનો દાણો જે છે એ ભરાવદાર અને સારો બનશે. તો આ એક ધ્યાન રાખીએ. સાથે સાથે જ્યારે ધાણાની અંદર ફૂલ બંધાવાની શરૂઆત હોય ત્યારે મિત્રો ખાસ પિયતની અંદર એ ધ્યાન રાખવાનું છે કે ખેંચ જે છે એ પિયતમાં ન પડે, આનું ખાસ ધ્યાન એ મિત્રો આપણે બધા રાખશું. કારણ કે જ્યારે ફૂલમાંથી જે છે એ મોટા પ્રમાણમાં ફૂલ ઉઘડતા હોય ત્યારે એને પાણીની ખૂબ જરૂરિયાત રહેતી હોય છે. તો આ એક આપણે ખાસ ધ્યાન રાખશું. સાથે સાથે મિત્રો રોગ જીવાતની અંદર જો વાત કરવામાં આવે તો ધાણાની અંદર લગભગ જે છે એ મોલો સિવાય એવો મોટો કોઈ પ્રશ્ન આવતો નથી. તો મોલો મચ્છી માટે મિત્રો બજારમાં મળતી જે છે એ ઇમિડાક્લોપિડ છે, થાઇમેથોક્ઝાઇમ છે, એસિટામાપ્રાઇડ છે, એસીફેટ છે, કાર્બોસલ્ફાન છે. આમાંથી કોઈ પણ જે છે એક લઈ, એક દવાઓ લઈ અને એનો છંટકાવ જે છે એ એક વીઘા દીઠ લગભગ ચાર પંપ સાડા ચાર પંપ જાય એવી રીતનો જો છંટકાવ કરશું તો એ મોલો મચ્છીમાં આપને ખૂબ સારું રિઝલ્ટ મળશે. સાથે સાથે રહી વાત એ મિત્રો ફૂલની એટલે કે ટૂંકમાં ફૂગની, તો ફૂગ માટે પણ જે છે એ એવો બહુ ખૂબ મોંઘો આની અંદર દવાનો છંટકાવની જરૂરિયાત રહેતી નથી. પણ આપણો દાણો જે છે એ ફૂલમાંથી જે છે એ દાણો જે છે આખું ફૂલ જે છે એ સારું બંધાય, ફૂલની અંદર તમામ દાણાઓ જે છે એ વૃષપુષ્ટ એટલે કે ભરાવદાર બને, એના માટે મિત્રો ઉપર જે છે એ ફૂગનાશક દવાનો છંટકાવ પણ જે છે આપણે મારીએ. એની અંદર જે છે બજારમાં મળતા કાર્બનડેન્ઝિન છે, મેન્કોઝેબ છે, હેક્ઝાકોનાઝોલ છે, પ્રોપિકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ છે, આનો એકાદ છંટકાવ એ મિત્રો આપણે ધાણાની અંદર મારશું અને તો એ આપણે જે પાછળથી આવતો જે સાસીઓ, જેને આપણે પાવડર મિલ્ડ્યુ કહીએ છીએ, ડાઉન મિલ્ડ્યુ કહીએ છીએ, એ અટકાવી શકશું. સાથે સાથે મિત્રો ખાસ કરીને ધાણાની અંદર એ ખેડૂત મિત્રોએ જો કોઈ મહત્ત્વની બાબત જો ધ્યાનમાં રાખવા જેવી હોય તો જ્યારે ફૂલ ઉઘડવાની શરૂઆત થાય ત્યારે કોઈ સિન્થેટિક પાયરેથોઇડ ગ્રુપની દવાનો છંટકાવ કરવો નહીં. જે આપણને બળે છે, જેમ કે લેમડા છે, આલ્ફા છે, ડેલ્ટા છે, સાયપર છે, તો જેની વાંહે થ્રીન લાગે છે એવા દવાનો છંટકાવ આપણા ખેતરની અંદર આપણે ન કરીએ. કારણ કે જો એ છંટકાવ કરશું અને આ ફૂલ અવસ્થાએ એ મધમાખીનો ખૂબ જરૂરિયાત હોય છે, તો આ મધમાખી જે છે એ આ દવાથી મરી જશે અને આપણી જે પરાગનયનની પ્રક્રિયા જે છે એ અટકી જશે. તો ખાસ ખેડૂત મિત્રો આનું એક ધ્યાન રાખશું. સાથે સાથે મિત્રો દૂધ અને ગોળ, અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ગોળ, આનો છંટકાવ જે છે એ કરવાનો આપણે આગ્રહ રાખીએ. દેશી ગાયનું દૂધ અઢીસો ગ્રામ અને સો એમએલ સો સો ગ્રામ જે છે એ ગોળ અને અઢીસો એમએલ દૂધ લઈ અને આપણે પંદર દિવસના ગાળે બે વાર છંટકાવ કરીએ, એનાથી ફાયદો થશે. જ્યારે પિયત આપીએ ત્યારે પોષણ માટે એ મિત્રો જીવામૃત જો તમે બનાવો તો બધા કરતાં બેસ્ટ જીવામૃત જે છે એ મિત્રો એ આ ધરતીનું અમૃત છે. જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એનો એ ખોરાક છે, તો એ જીવામૃત આપવાનો આગ્રહ રાખો. જો જીવામૃત તમે ન આપી શકો એમ હોય તો ધાણાનું વાવેતર કર્યું છે, એને પોષણની જરૂરિયાત રહેવાની છે, તો એના માટે જીગરી, જીગરી એટલે ખેડૂતોનો ભાઈબંધ, દોસ્ત, મિત્ર. આ જીગરીનો ઉપયોગ જે જે ખેડૂત મિત્રો એ પાકોમાં કરે છે એ ખેડૂત મિત્રો એ હસતા મોખે જે છે એ એમના રિવ્યુ આપણને મોકલે છે. ત્યારે આ જીગરી જે છે એક એકરમાં એક લીટરના રૂપમાં જે છે પીએચ સાથે તમે આપી શકશો. સાથે સાથે મિત્રો ફાલ ફૂલ માટે જ્યારે આપણે છંટકાવ કોઈ પણ દવાનો છંટકાવ કરીએ છીએ, મોલોમચ્છી માટે કરીએ છીએ કે સફેદ ફૂગ ન આવે એટલે કે ટૂંકમાં આપણે ડાઉનું મિલ્ડ્યુ ન આવે, સાસીઓ ન આવે, એના માટે જ્યારે છંટકાવ કરીએ છીએ ત્યારે ફૂલજેલ જે છે અવશ્ય વાપરીએ. ધાણાની અંદર ફૂલ જેટલા હોય એની કેપેસિટી જે છે એ ડબલ કરશે એવું કામ એ મિત્રો આ ફૂલજેલનું છે. ફૂલજેલનો રેશિયો જે છે એ સીએનબી રેશિયો એક રૂપિયાની પાછળ સાઠ રૂપિયાનો ફાયદો એ આ સીએનબીના રેશિયા પ્રમાણે આ અન્નાઈ ક્રોપ સાયન્સ દ્વારા એ તૈયાર કરવામાં આવેલી આ ફૂલજેલ એ ખેડૂત મિત્રો માટે એક વરદાનરૂપ સાબિત થયું છે. ફૂલજેલ એક પંપમાં દસથી બાર એમએલ નાખી અને છંટકાવ કરવામાં આવશે તો એ ફૂલની કેપેસિટી વધારશે, ખૂબ મોટા પ્રમાણમાં ફૂલ બિહારશે. એટલું જ નહીં પણ ફૂલની અંદરથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરવા માટે જે સ્ત્રીકેસર અને પુંકેસર જે આવે એની અંદર એની સાઇઝ જે છે એ એના જે કહેવાય એની સાઇઝ વધારે અને એ સાઇઝ વધવાના કારણે એની અંદર જે દાણો જે છે એ ઝડપથી બંધાશે અને દાણો જે છે એ મિત્રો ક્વોલિટીવાળો દાણો બનશે. ફૂલજેલ જે છે એ સો એમએલ, અઢીસો એમએલ, પાંચસો એમએલ અને લીટરના રૂપમાં એ બજારમાં મળે છે. એક પંપમાં એનો ખર્ચો જે છે પચીસ રૂપિયાથી વધતો નથી. તો મિત્રો જે જ્યાં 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 તમે આ ફૂલજેલનો ઉપયોગ કરશો અને જો ફૂલજેલનો ઉપયોગ કરવાથી તમને આખો તફાવત જોવા ન મળે તો તમે જ્યાંથી લાવ્યો હોય ત્યાંથી જે છે આ ફૂલજેલ પરત તમે કરી દેજો. આ કંપની જે છે એ જવાબદારી લેશે કે તમને જો રિઝલ્ટ ના મળે તો એ તમે એક પાંચસો એમએલ લાવ્યા છો કે અઢીસો એમએલ લાવ્યા છો એમાંથી અડધું જ વાપરો અને એ અડધું તમને એમાં રિઝલ્ટ ન મળે તો અડધું તમે પાછું દઈ આવો. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર આ ફૂલજેલ જે છે એ હાલના સમયગાળા અંદર હોય, જીરું હોય, ધાણા હોય, વરિયાળી હોય, શણ્યા હોય, આપણા શાકભાજીના પાકો હોય, આ ખેડૂત મિત્રો જે છે એ ખૂબ મોટા પ્રમાણમાં એનો ઉપયોગ કરે છે. તો આપ પણ જે છે આનો ઉપયોગ કરી અને તમારા ધાણાના પાકને એ કહેવાય કે ધાણાની અંદર જે છે ઉપજ શક્તિની અંદર વધારો કરો અને તમારી જે ક્વોલિટી જે છે એ ક્વોલિટી બેઝ ઉત્પાદન મેળવો અને વધારે ભાવ જે છે એ મિત્રો મેળવી શકશો. ફૂલજેલ મેળવવા માટે મિત્રો ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર તમારે મેળવવું હોય તો એના માટેનો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપરથી તમે ઓનલાઈન મંગાવી શકો છો. ગુજરાતના અઢીસો ડીલરો પાસે આ મળે છે. કોઈ પણ તાલુકામાં જે છે એ ક્યાં મળશે, કેવી રીતનું મળશે, તો આ નંબર આપ્યો છે, એ નંબર ઉપર ફોન કરીને તમે માહિતી મેળવી શકો છો. મિત્રો આપે ફૂલજેલનો ઉપયોગ કર્યો હોય તો ચોક્કસ જે છે એ અમને કમેન્ટ દ્વારા જણાવજો, જેથી કરીને આપણા બીજા ખેડૂત મિત્રોને એનો જાણ કરી શકે. ખેડૂત મિત્રો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. એક વીઘાની અંદર માત્ર જે છે એ પંચોતેર રૂપિયાનો ખર્ચ, એક એકરમાં બે વખત છંટકાવ કરીએ તો દોઢસો રૂપિયાનો ખર્ચ, દોઢસો રૂપિયાની સામે મિત્રો આપણને ત્રણ હજાર કરતાં પણ વધારે જે છે નો ફાયદો જે છે એ મિત્રો આપણને આ કરી અને આપશે. તો આ આંગળી સિંધાનું પુણ્ય તમે પણ મેળવો અને આપણા બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાનો મિત્રો પ્રયત્ન કરજો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.